હે સાહેબ, આ સરકારી યોજના સારી છે આ ગરીબો માટે.
હા
હે
ના ભાઈ, એ લોકો માટે બધું છે ને, આપણા માટે ચો છે તાર.
હા, એ જ ને કે આ થોડો વરસાદ પડે ને તો આપણો.
અને હું શું કહેતો હતો, અરે બાજુલા ગામનું બધું પતાવી દીધું
હા હા, બધું પતી ગયું. તારે ને હિસાબ નોમ બોમ બધું છે, જોઈ લો.
બધું રેડી. ના ના, રેડી રેડી. ખેડૂતો આગળ આવશે તો જ બધું સેટિંગ થશે.
યાર તમે છે હેડ્યા તો છો, આ ભાઈ બેઠા અમને હેડો કે આમ પૂછો કોકનું અહીંયા.
ઓ કાકા, કાકા,
આવો આવો સાહેબ.
કેમ આમ નેચું ઊંધું ઘાલીને બેઠા હતા?
અરે સાહેબ, નેચું મોઢું ઘાલે એવું જ થયું છે, પણ તમે કોણ છો સાહેબ?
અમે બધા આગળથી આ ખાતામાંથી આવીએ છીએ, જે પાક ધિરાણનું હોય ને એમાં માટે.
પાક ધિરાણ માટે આવ્યા સાહેબ? સાહેબ ખરેખર આ જમીનમાં મેં દસ વાર રાયડું નાખ્યું છે પણ થતું જ નહીં સાહેબ. આની પહેલા બાજરી નાખી હતી તો આ રંગલાને કોઈ કોમમાં નહીં સાહેબ. હવે તો જમીન હુકાઈ ગઈ, વરસાદ પડ્યો પણ કોઈ થતું નથી. વરસાદ તો સાહેબ પડ્યો પણ બધું ધોવાઈ ગયું, મારે શું કરવાનું કહો સાહેબ?
હા, એના માટે અમે જ આવ્યા છે તાર.
અરે સાહેબ ઓમ આવો સાહેબ, આ ચારામાં મેં ટોમેટા વાયા હતા, ફૂલ વરસાદ પડ્યો ફૂલ, તો આ રંગલાનું બધું ધોવાઈ ગયું સાહેબ. આ મારે કેટલી મજૂરી કરવાની, મેં મજૂરો લાઈન બધું કરાવ્યું તો આ રંગલાનું આખું ખેતર ધોવાઈ ગયું અને મારી તો સાહેબ મજૂરી બધી બાતલ જઈ. સાહેબ તમને જેટલું દુઃખ થયું એટલું જ આ રંગલાને દુઃખ થયું તું.
પણ સાહેબ આપણું નથી.
હા, પણ હવે ખેડૂતનું દુઃખી થાય તો આપણને મને આમ હૈયું ફરી જાય છે.
ખરું સાહેબ ખરું, બધી પબ્લિકને અમે બાજરી ખવડાવો છો, અત્યારે અમને ખવડાવ્યું કોઈ નહીં રહ્યું સાહેબ.
તમે ચિંતા ના કરશો, ચિંતા ના કરશો. સરકારે હારા મારું આયોજન કર્યું છે કે જેને આ વરસાદમાં જો અત્યારે સિઝન વગરનો વરસાદ છે, એટલે જેને તકલીફ થઈ છે, જેને બીજો ફેલ ગયા હશે, તમારા બાર મહિના ચાર મહિનાની રોલમાં કેટલા પૈસા મળે?
ચાર મહિનાની પચાસ હજાર સાહેબ.
ફોટો પાડી દો એમનો, ખેતરમાં ઉભા રહો એક.
સાહેબ આટલે
બસ બસ, આટલે બસ, હા બસ એટલે ઉભા રહો. લગ્નમાં નથી મોકલવાનો.
આ મોઢું બંધ કરો તમારું, આ નોર્મલ ઉભા રહો. આમ ના દુઃખમાં હોય એવી રીતે ઉભા રહો. ઓર સીધી કરો કે
એટલે પણ જે હોય પાડી દો ને તમે ચાલવાનું. રેડી.
આવી જાઓ.
સાહેબ પડી ગયો સાહેબ, મારે ઈડાય તણાઈ ગયા છે.
હા તો હવે મારી વાત સાંભળો, તમારું આ ચાર મહિનાનું પાક ધિરાણ સરકાર હાલ છે કે બાર મહિનાનું તો ના હાલે ને?
હા
તમે નામ લખી દો,
તમારું નામ બોલો.
રંગા રંગલો રંગલો સાહેબ,
રંગા. હા, રંગાજી કરું કે શું કરું ભાઈ?
એકલું રંગલો કરી દો સાહેબ.
રંગલો, બરાબર.
હે સાહેબ,
હવે સહી કરી દો તમારી.
લખી દો રાડાને નુકસાન લખજો.
એ તો મેં લખી નાખ્યું. નીચે નીચે ટીમ બાર પૈસા હું આ કાગળ હવે આગળ મોકલશું અને પૈસા પાકી જશે તો તમારે ઘેર બેઠા લીધા.
સાહેબ આ પૈસા ચારે મળશે? પણ સાહેબ હાલ રોટલા ખાવાના પૈસા નહીં,
કશો વાંધો નહીં, આપણે કંટ્રોલ તો મળે છે કે નહીં મળતું?
તમે સાહેબ શાંત શાંતિ રાખો, હવે તમારું લખાઈ ગયું, બીજા કોઈનું હોય તો કહો.
નહીં મળતું સાહેબ. ચોમાસાનું કોણ લેવા જાય?
છે છે સાહેબ, પણ આ પૈસાનું શું કરશો?
પૈસા તમને મળી જશે માવઠું થી, આના પૈસા તમને આલવા અમે આયા જ હોય.
તો મારો એક ભાઈબંધ છે ને સાહેબ ખાસ, એનો તો બધું તણાઈ ગયું છે, ભેંસો મરી ગઈ છે સાહેબ. હું અહીંયાથી દૂધ લાવતો તો હવે સાસે નહીં મળતી. કો આ રંગલો કઈ રીતના જીવન ગુજારે?
હવે
હળો બતાવો.
હડો,
શું નામ છે ભાઈબંધનું?
એનું નામ સાહેબ ભારમલજી.
બહારમાં જ હેડો, અહીંયા હેડો.
હડો,
હા હળો.
કયું છે તારે?
પેલા આ સાહેબ એડા દેખાય મારી બાજુમાં, એડા એડા ભારમલજીના છે. ખરેખર સાહેબ એમને કોઈ ફૂંચી ખાવા રહ્યું નહીં. પેલા ફરક એ ભારમલજી, આમાં આમાં આવો. એક મિનિટ હો સાહેબ. ભારમલજી, આયા પાક ધીરણ વાળા છે, તમે તો જેટલું લખાવું એટલું લખાઈ દો, અમે નુકસાન તો છે.
હા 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 હેડો.
હા, એડાની માળો તો ચોક ચોક ફૂટી છે આમાં.
જોયું સાહેબ? હે એ તો સાહેબ બીજી વાર એડા નાખ્યા, પેલા તો આ બધું તણાઈ ગયું તું.
એડા તો આટલા તો છે. અહીંયા તમા આ તમારું છે તરજારી?
ઓવો આ મારું છે.
તમારા નોમે છે?
ઓવો મારા નોમે છે પારમલજી.
શું નામ છે કહો?
સાહેબ જેમ ભૂલા પડો છો,
પરમલજી.
ભમાઈ નાખો.
કમાઈ નાખું.
પરમલજી ભમાઈ નાખે, બરાબર, રેડી.
જો સાહેબ રેતે હવે તો પલળી પલળી ચેવી થઈ ગઈ છે.
હવે આ તો કુદરતી આફત કહેવાય મિત્રો, એટલે કે મૂળ વડીલ. પણ આમાં અમે શું કરો, તમે શું કરો? અહીં છે,
અમને તો ખાલી સાહેબ પૈસા હાલ દો.
અહીં નેચલામ સહી કરી દો. હા બસ રેડી. આમાં ચાર મહિનામાં કેટલું આમ કમાઈ લેતા હશો તમે?
હું આમાં ખાસું કમાતો છું સાહેબ,
એટલે આમાં એડામાં ચાર મહિના લાગે કે વધારે લાગે એમ?
ચાર મહિના જ લાગે,
અલા એડામાં બાર મહિને સીઝન પાછી રે.
ચાર મહિના પાકે. બાર
સાહેબ એ આ નવા ખેડૂત છે, એમને ખબર નહીં, એમને બે લાખનું નુકસાન છે.
તમારા બાર મહિના આ ક્ષેત્રની આવક કેટલી છે?
બે લાખ રૂપિયા.
બે લાખ રૂપિયા પાક ધિરાણ થાય, બરાબર.
તમે ઉભા રહો,
ફોટો પાડો. ફોટો એમને એડામાં પાડી લો અને થોડું લાચાર મોઢું લેજો, બરાબર? એટલે શું આપણે આગળ બતાવવું પડે એમ.
તમારે નહીં હાલવાનું હોય ને દાલો તમારો પાડ્યો. આવી જાઓ.
રેડી?
તમારા આધાર કાર્ડ, બેંક ખાતો.
આ બધું પોકાડું હમણાં.
હા તો હોય ને કહેજો એટલે બધા મને વોટ્સઅપ કરી દે, બરોબર?
હા
સારું
તમારા પૈસા પાક છે ને, અમે અહીં અહીં બેઠા લીધું, બરાબર?
હા હા.
રેડી? આટલામાં બીજો કોઈ એવું તકલીફ વાળા માણસો ખરા આટલામાં?
સેન સોમોજી.
ગુડ. ઓએ સાહેબ, એ મારા પરમ મિત્ર છે, અઢાર વર્ષનો મુરત્યો સોમો,
વાંધો નહીં, આપણે તો ખેડૂત છે ને મૂળ.
ખેડૂત ખેડૂત હો સાહેબ.
બહુ વાંધો, ખેડૂતોની જ સાઈ છે હો.
સાહેબ એમને ગવાર વાયો હતો ને, આખો બળી ગયો ઊભો ને ઊભો.
કશો વાંધો નહીં,
વરસાદ એવો પડ્યો ને ગવારની ઉપર ડૂબાઈ ગયો ગવાર, અને એની જગ્યાએ અત્યારે એડા વાયા છે હો એમને.
કશો કઈ કઈ મકા છે?
આ ગવાર જો, એટલે આ ગવાર એમને નહીં, એમનો ગવાર સાહેબ હોય તો એડા વાયા છે. આ સોમાજી
શું? હા સાહેબ, હા સાહેબ.
ઓમ આવો.
તમારે ખાલી એમ કહેવાનું કે મેં ઓય ગવાર વાયો હતો અને એડા ઉગી જાય ચોમાસામાં હો, અને આ ગવાર મારો નહીં એમ કહેજો.
હા
યા ત્રણ લાખ કહેવાના, પાક ધિરણ વાળા છે જમીનનું.
હા સારું સારું સાહેબ. આમાં મેં ગાર વાયો હતો ને એટલે વરસાદનો ગાર બધો બળી ગયો ને અડકલા એડા ઉગ્યા છે.
આમાં વરસાદ અંદાજે તમારા કામ કેટલો પડ્યો છે અંદાજ વરસાદ તું?
વરસાદ તો ખૂબ પડ્યો,
એટલે સિઝનનો પડ્યો ને વધારાનો પડ્યો?
સિઝન ને પડ્યો ને અત્યારે આ શિયાળો છે ને, શિયાળો ને પડ્યો, ગાર બાર બધો હુકાઈ ગયો ને અડકલા એડા ઉગ્યા. હવે મારે ગાર કેટલો ગાર આમ હોમણ ગાર થતો હતો.
બરાબર. આમ તમે આમ ગાર ચાર મહિનામાં પાકી જાય કે આમ વધારે ટાઈમ લાગે?
ના ગાર તો પાકી જાય અઢી ત્રણ મહિના.
અઢી ત્રણ મહિને.
હા
તો અઢી ત્રણ મહિનાનો ગાર પાકી આમ કેટલું કમાઈ લેતા હશો તમે આમ?
હોમણ ગાર મારો થાય
એટલે એમ કેટલા પૈસા કેટલા કમાવો એમ?
એક લાખ.
લાખ રૂપિયા જેવું થાય. શું નામ છે તમારું?
સોમાજી
સોમાજી. સોમાજી દેહવાજી.
દેહલાજી.
હમણાં આવો ફોટો પાડો.
એટલે ફોટો પાડ્યો સહી કરવી પડશે હો.
અને આપણે પેલા નેતાના ક્ષેત્ર તમે આવશો?
આ ગાર આ ગાર જ છે ને?
એ ગાર મારો નથી,
પણ ભલે મૂળ તો ગાર જ છે ને,
ગાર છે પણ મારો નથી.
વાંધો ગાર છે ને. અરે
હા હા ગાર ગાર
સાહેબ એ કરશન ગટ્ટીનો છે.
અરે એમનો ફોટો અંદર પાડી દે ને, વાંધો શું ફેર પડશે? કારણ કે આમાં પાડશો તો ગાર તો દેખાતો નહીં, આમાં પાડી દો.
તમને આખો દાડો નથી આલવાનો હોય ને લેવા દો. હવે
આમ લાચાર મોઢું રાખો થોડું લાચાર, આમ ખેડૂત કેવા તમ તકલીફમાં હોય એવું લાગવું જોઈએ એમ.
નુકસાન આવ્યું આપણે અમે સરકારને દેખાડવાનો છે ફોટો. રેડી
રેડી? હા તારા હવે સહી સહી કરતા આવડે?
હા લાવો કરો.
નેચરલી ટીમ કરી નાખો. એટલે બધા નહીં ના કામ બસ.
સાહેબ, તમે આગળ જતા હોય એટલે હું ચેક કરતા હોઉં પાછળ.
અને સાહેબ
હા
મગફળી ઉખાડેલી પડી હતી ને બધી હળી ગઈ.
હા, તમારી છે બીજા ક્ષેત્રમાં?
હા અમારી આ બીજા ખેતરમાં એ પાંચ વીઘા છે,
ઓ બધી બાતલજી?
બસ તમે વાપરો સાહેબ, આ વિડીયો આનો પતી ગયો છે.
બધી બાતલ જઈ.
હા
હવે આપણે બીજા કોઈનો તમે લે એટલે હું પાછળ ચેક કરતા હોઉં બધું.
હા, તો કહો તો
હો
મગફળીમાં પાંચ લાખ નુકસાન કો.
ઓવે
સાહેબ સાહેબ નુકસાન નું અભળો.
મારા વર્ષો વર્ષ હું એમાં પાંચ લાખની મગફળી લઉં છું.
હું હું શું કહેવા માગું છું કાકા
ભારમલજી ચો છે?
હા રહ્યો.
કે તમે જે પણ કર્યું હોય એ આ આ શિયાળાની ઋતુમાં જે નુકસાન થયું હોય એના માટેની વાત છે. તમે હવે ગઈ સાલનું ગણાવો તો ના મેળ પડે
ના ના આ મગફળી હું વાવી જ દી મેં.
હુવા સાહેબ
એવું છે.
હા અત્યારે હાલ ઉખેડીને મેલી.
હું ખાવા જતો.
હા
હા તો વાંધો લખી નાખો, તમારું ખેતર હોય તો લખી જાય, વાંધો નહીં.
હા અને તમારે જોવા જવું હોય તો હડો આપણે નેસાળ ખેતરમાં.
હા તો હાડો,
હા તમે મોડું નહીં થાય ને? મોડું નહીં થાય ને તમારે?
સાહેબ જોવા જવું નહીં, આ રંગલા ઉપર વિશ્વાસ રાખો.
આપણે ખેડૂતો ઉપર વિશ્વાસ રાખ્યા જેવો છે, વાત સાચી.
હા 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 મારું ખેતર.
તમારું ખેતર છે ને, તમારા નામે મગફળી લખી દો ને.
હા બરાબર.
પાંચ વીઘા કેટલું કમા આમાં કેટલું નુકસાન ગયું છે આમ?
નુકસાન એમાં પાંચ લાખ.
પાંચ લાખ.
હા
ઓ કપાજી આમાં આમાં સાહેબ એક અમારા મિત્ર છે હો.
એ રંગીલા, મારા ખેતરમાં છે ને રાયડું ને બાયડું બધું બળી ગયું.
હા, એમ કે જે હળગી ગયું.
હા, તમે આવું બોલે છે ભમરાળા?
એટલે આ પાણીનું નુકસાન એવું એ હોય ભાઈ, વધારે વરસાદ પડે ને તો રાયડું હળગી ગયું સાહેબને એમ કહેવાનું.
એવું સાહેબ કોણ છે?
પાક તિરણ વાળા
એમ ધો
થઈ ગયું સાહેબ?
બે આયા છે અને એક જણા બધું ચેકિંગ કરવા ગયા છે.
ધોરણ આલે.
હવે હવે જો ભેંસાનું કહેવાનું, હવે
હેડો હેડો હેડો.
હમ બરાબર
હા,
ભેંસાનું કહેવાનું કે મારું તો ઘરે ડૂબાઈ ગયું અને મારું ગોમે ડૂબાઈ ગયું, ગોમના પૈસા લઈ લેવાના, હાવરી લેવાના.
હે પાક આપણા બેન હતો.
હો, ખરું ખરું ખરું.
હાથ મિલાવ.
સાહેબ, એમનું લખી દો હવે તો.
હા સાહેબ, સાહેબ, મારા રાયડું બળી ગયું, હળગી ગયું, ઘર ડૂબી ગયું. આ ભેંસો પંદર વીઘા છે ને, પંદર પંદર જીવ ડૂબાઈ ગઈ, બધું જાતો રહ્યો રે.
એ સાહેબ તમે, એ સાહેબ તમે ના રોશો,
અરે રે
એ સાહેબ તમે ના રોશો, એ સાહેબ તમે ના રોશો.
સાહેબ, સોનાનું અને પૈસાનું કોક કરો,
સાહેબ દયાળુ છે હો.
તમારી ખરેખર વેદના જોઉં તો મને જમતમ થાય છે. બોલો,
તમે પૈસાનું કરો ને.
સાહેબ, હા, સાડા છ વીઘા રાયડું લખો, દસ વીઘા એરંડા લખો, અને આ ગામડા છે ને અમારા સાહેબ બધા ઘર ડૂબાઈ ગયા રે.
અમને ભાઈ તમારો રેડિયો થોડો બંધ કરો તો સમજણ પડે એમ.
બરાબર બોલું.
નામ બોલો પહેલા તમારું.
ગબાજી ગબાજી.
ગબાજી ગબાજી.
અને ચાર, હા એ હા લખો અંદર આપણે રાયડું ચાર વીઘા બળી ગયું.
દારૂડિયા
હા, એટલે મૂળ આમ ચાર મહિનામાં પાકી જાય ને.
હવે ચાર મહિનામાં પાકી જાય.
હા, ડાયરેક્ટ બોલો કે આમ કેટલા કમાવો છો ચાર મહિનાના?
ચાર મહિનામાં રાયડામાં છે ને સાડા ચાર પેટી.
સાડા ચાર પેટી,
હા
એક મહિનો સાહેબ
હા
સાડા ચાર પેટી કેટલાની થાય?
હા ચાર લાખ.
હા, આઠ લાખ કે આઠ લાખ, આઠ લાખ.
ના, ચાર બરોબર છે તો પૈસા કરો. હા
સાડા ચાર લાખ રૂપિયા જેવું થાય, બરાબર?
હા, અને એરંડામાં દસ દસ વીઘાનું નુકસાન આવ્યું સાહેબ,
આમ એ કેટલા આમ કમાઈ લેવો છો તમે?
એમાં દસ લાખનું થયું.
દસ લાખ. કેટલા વીઘા જમીન છે?
હા, દસ વીઘા,
દસ વીઘા.
એક વીઘામાં એક લાખ રૂપિયા કમાતો હું.
હવે તમે જે જમીન લખાઈ છે, ખેડૂત બધા જૂઠું ના બોલે, બરાબર?
ના બોલું.
પણ અમે જ્યારે પૈસા આલવા આવશું તારે
તમે આ રંગલા ના દેજો, બધાને હાલ દેશે.
રંગા,
અરે અને છે ને સાહેબ, મારે પંદર ભેંસો ડૂબી ગઈ.
પણ મારી વાત હવે તમારે જમીન પૂરતી બતાવવી પડશે. ઉપરથી પાછા બીજા સાહેબ આવશે કે હો, બરાબર?
હા હા
ચાલે બતાવવાની છે.
લગભગ અઠવાડિયામાં બધું પાકી જશે.
તમે પૈસા હવે હાલ લેતા આવજો, બતાવી દેશું.
આવો
રેડી?
હા રેડી.
સાહેબ, છે ને હું ખાલી છે ને પેલી મારે એક ભેંસ છે ને એને પાણી પાઈને આવું.
તમે
તમે પોણી પાતા ભારમલજી, હડો હવે આપણે. એ સાહેબ આવજો હો, આવજો અને પૈસા લેતા આવજો, રંગલા ના લેજો, બધે વ્યવહાર કરી દેશે. હડો.